ગત ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બનાસકાંઠાના આગથળા વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલો હતો કે જેમાં તુરંત જ પોલીસે ઘટના સ્થળ ઉપર જઈ અને એફઆઈઆર રજીસ્ટર્ડ કરેલી હતી અને ત્યારબાદ અલગ અલગ ટીમોનું ગઠન કરેલું હતું અને ત્યારબાદ આ ટીમો દ્વારા તુરંત જ ચોવીસ કલાકની અંદર ત્રણ જેટલા આરોપીને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા હતા. હું આપ લોકોને આજે જણાવવા માગું છું કે પોલીસની જે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, આ ટીમોએ દિવસ રાત ટેકનિકલ એનાલિસિસ, ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી અત્યાર સુધીમાં કુલ તેર જેટલા આરોપીની અમે અહીંયા આજરોજ અટક કરેલી છે. આજે તેર આરોપીઓ છે તેમાંથી જે મુખ્ય આરોપી જે છે કે જેમણે આખું ષડયંત્ર કરેલું છે, આ સિવાય આ ગાડીઓને રોકવા માટે એક પાટો કે જે લોખંડનો હતો અને તેની ઉપર જે છે એ ખીલાસળીનો ઉપયોગ કરીને પંચર પડી શકે એ પ્રકારનો લાંબો એક ચાર ફૂટનો પટ્ટો બનાવવામાં આવ્યો હતો, તે પણ પોલીસે રિકવર કરેલો છે. એક શિકારી ગાડી હતી કે જે ઓપન જીપ્સી પ્રકારની હતી, તેને પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલી છે. કુલ ચાર બાઇક હતા આ બનાવની અંદર, એમાંથી બે બાઇકને બી પોલીસ દ્વારા રિકવર કરી દેવામાં આવેલા છે. આ રીતે જોતા પોલીસે ટૂંક સમયની અંદર જ આમાં તેર જેટલા આરોપીઓ, મુખ્ય ષડયંત્ર કરતા, ઉપયોગમાં થયેલી ગાડીઓ, ઉપયોગમાં થયેલા હથિયારો સાથે પોલીસે આ બધી વસ્તુઓનું પણ રિકવરી કરેલી છે.